માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ બ્લોગ સેવાને. તો હું વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેં કહેવા અંદાજે પહેલાં તમારા પાસે નોટિફિકેશન મળી જાય, એટલે તમે વિડીયો સંદેશ પહેલાં તમે જોઈ શકો. તો જો આપણે સવારે વાળી છીએ પાણી, તો હવાના વાળી છે ને અત્યારે વાગી ગયા છે સાડા દસ. તો જો કવાની ઓલી બાજુ પણ થોડુંક થોડુંક છે, પણ ઓલું બધું પવાઈ ગયું ઓલા હેડે, અને આ ટુકડા પણ પવાઈ ગયા ને હવે ખાલી જો એક છે ટુકડું. પછી જો આપણે નાકે સીડી જાય તો ઘઉંમાં પાણી હાલે છે ને માથે છે બદામડી. જો બદામ પાકી તો છે પણ કોક કોક પાકી, બહુ કાંઈ પાકી છે નહીં. ને આજે ત્રણે બેણી પણ ઘરે રહ્યા છે, કેમ કે ઓલા ધાણા છે એને નેદવાના છે. તો જો પાણી વાળીએ છીએ ને મારા મમ્મી ને દલુબેન ને શીલુબેન ને કાજીબેન ને બધે ધાણા નેદે છે, કેમ કે એમાં પણ પાણી શરૂ કરવું જોઈએ હવે. તો એમાં પાણી શરૂ કરવા પહેલાં ધાણા નેદ નાખીએ, નેદ્યા પછી છે ને આપણે એમાં ખાતર નાખતા હતા હોય ઘરે ઘરે ને પછી કંઈક પીડ્યું મિત્ર. તો આગળ આગળ એમાં ખાતર નાખતા હતા હું ને વાહે વાહે પાણી આવશે. તો હાલો પછી મળી. ફેમિલી આપણે આવી ગયા છીએ બદામમાંથી, બદામ ખાવા આવ્યા છે, પણ એલી જો નજારો કેવો મસ્ત બતાવે છે જુઓ. ને તો મિત્રો આ જરી બદામ છે એક ને એક આવીએ છે. તો હવે એને આમ બી નીચે જવું જોઈએ. એ પછી જો કેવી ડાળમાંથી ઊભો છું ને કે પડી ભાષા. તો હાલો પછી મળી. ફેમિલી આપણે નીચે આવી ગયા છીએ ને જો આપણે બદામ ઉતારી લીધી છે. જો તો બદામ કોને કોને ભાવે કમેન્ટમાં જણાવી દેજો. તો જો જેટલે પીગા છીએ પાણી વાળતા વાળતા તો બે જેવું વાગી જાય. તો હાલો પછી મળી. ફેમિલી અત્યારે વાગી ગયા છે બાર, તો આપણે આવી ગયા છે ઘરે. પાણી તો આપણે સલું જ છે પણ તો કાજીબેન આપણે રાંધવા આવી ગયા છે. તો હાલો તમને બતાવું. ફેમિલી જો આપણે એ કાજીબેન રોટલા ઘડે છે. કા કાજીબેન, હેનું શાક બનાવ્યું?
હા, દૂધિયાનું શાક બનાવ્યું, મરચાં તળ્યા ને રોટલા કરવા બેઠી.
ઠીક, તો જો રોટલા થાય છે ને આમાં દૂધિયાનું શાક છે કા કાજીબેન?
હા.
તો હાલો પછી મળી. અત્યારે વાગી ગયો છે દોઢ, તો ખાઈ પીને હવે જો પાછા આવી ગયા છે પાણી વાળવા. તો હવે ખાલી બે નાકા રહ્યા છે, તો હાલો પછી મળી. એમ અત્યારે વાગી ગયા છે બે, તો પાણી તો વળાઈ ગયું છે ને હમણાં લાઈટ વી જાય કામાં.
હા.
તો મારા મમ્મી છે એ કા મમ્મી?
હા, હવે જોની બેઠા, સા પાકે તો પછી જાવ.
ઠીક, તો દલુબેન આપણે ચા બનાવે છે, તો હાલો પછી મળી. ફેમિલી અત્યારે જો દલુબેન આપણે ચા બનાવી નાખ્યો છે. કા દલુબેન?
હા, હાલો મિત્રો બધા ચા પીવા.
હા હાલો ભાઈ, જો લગી ભરાઈ ગઈ છે ને આમાં થોડોક પેક થઈ જશે શીલુબેન કાજી હાટું.
બેન ક્યાં પીવે? કાજી.
એટલે આ કાજીબેન હાટું. તો હાલો ચા પીને પછી મળી. અત્યારે વાગી ગયા છે ત્રણ ને મારા મમ્મી જો આ એ શું કરો માં?
લહણ સારું કરે છે. તો મિત્ર, તો ત્રણે બેનું આપણે નીચે ધાણા ને દેશે. તો હાલો જઈએ, આપણે પાણીનું કામ તો પૂરું થઈ ગયું છે. તો ફેમિલી આપણે આવી ગયા છીએ જો વાડીમાં. તો થોડોક ઝાંખો કેમેરો હોય એવું લાગે, તો હવે થઈ ગયો હરખો. તો જો આપણે ધાણામાં આવી ગયા છીએ વાડીમાં ને એ જો આપણે કાજીબેન લે છે. કાકાજીબેન, ધાણા ને દો છો? ઠીક, આગળ છો કાંધેથી વાહે છો? તો ઓલું બે બેનું સામે છે, તો હાલો ના જઈ. તો ચેનલમાં પાછથી આપણે પહેલી પર આવીએ હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરવામાં તમારું કાંઈ પૈસા નહીં જાય, કાંઈ નહીં જાય, તો એક લાઈક કરી નાખજો. તો જો સામે આપણે બે બેનું છે, લે લે લે, બાય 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 કરે છે. તો આવું તા બાય બાય કરી નાખે છે. આગેલી આગેલી સીતારામ કરે છે મિત્ર. તો જો આપણે પૂગી ગયા છીએ. હું આ લેતી એ
હા, જો ને ધાણા નેદી.
ધાણા ને દોસો ઠે તમારે સિલુબેન
કાયમ મૂલે ધાણા નેદવા જાય, આજ આપણા ઘરના નેદી નાખી ને.
ઠે તો કાંઈ એક મૂલ્ય જઈને આજે અમારા ઘરના નેદન છે, કેમ કે કાલ આમાં પાણી આવશે, કાલેની સાંજે આવશે, કાલ સાંજે પાણી આવશે.
પાણી આવે, સાંજે આવશે પાણી.
તો ફેમિલી હાલો પછી મળી.